લોકસભાની ચૂંટણીના પડઘમ વાગવા લાગ્યા છે, તેવામાં એક પછી એક કોંગ્રેસના ધારાસભ્યો અને નેતાઓ રાજીનામા આપી રહ્યા છે. ત્યારે લુણાવાડામાં કોંગ્રેસના ધારાસભ્ય gulabsinh chauhan કોંગ્રેસમાંથી છેડો ફાડવા જઈ રહ્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. એક તરફ લોકસભા ચૂંટણીને લઈને તૈયારીઓ ચાલી રહી છે, કોંગ્રેસમાંથી ધારાસભ્ય નેતાઓની ભાજપમાં જોડાવાની લાઈનો લાગી છે, તેવામાં હવે હજુ ધારાસભ્ય રાજીનામું આપીને કેસરિયા કરી શકે છે. લુણાવાડાના ધારાસભ્ય gulabsinh chauhan કોંગ્રેસમાંથી છેડો ફાડી ભાજપમાં જોડાઈ શકે છે. 2019ની પેટા ચૂંટણીમાં ભાજપ છોડીને આવેલા ગુલાબસિંહ ચૌહાણને કોંગ્રેસ ઉમેદવાર બનાવ્યા હતા, પરંતુ તેઓ ઓબીસી જ્ઞાતિના હોવા છતાં ચૂંટણી હારી ગયા. 12 વર્ષથી કોંગ્રેસનો ગઢ રહેલી આ બેઠક આખરે 2019માં ભાજપના ઉમેદવાર જિગ્નેશ સેવક જીત્યા હતા. જોકે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં પણ ભાજપે જિગ્નેશ સેવકને રિપીટ કર્યા હતા, પરંતુ આ વખતે સત્તા પલટાઈ અને gulabsinh chauhan જીત્યા હતા. ત્યારે ફરીથી તેઓ લોકસભાની ચૂંટણી પહેલા કેસરીઓ કરવા જઈ રહ્યા છે. આમ જોવા જઈએ તો સૌથી પહેલા ચિરાગ પટેલ, પછી સીજે ચાવડા અને હવે લુણાવાડાના ધારાસભ્ય gulabsinh chauhan રાજીનામું ધરી શકે છે. તેમાં જો આમને આમ ધારાસભ્યો અને નેતાઓ રાજીનામા આપતા રહેશે તો કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાશે અને તેની સીધી અસર લોકસભાની ચૂંટણીમાં થશે. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. જો આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે, આવી જ અન્ય માહિતી માટે અને વાયરલ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.